પત્રકાર એકતા પરિષદ દ્વારા એકસો પચાસ કરતા વધારે પત્રકારોએ કલેક્ટર ને આવેદન પાઠવ્યું થોડા દિવસ પહેલા રાજ્યના ગૃહમંત્રી દ્વારા પત્રકાર વિશે કરાયેલી ટિપ્પણીના વિરોધમાં સમગ્ર ગુજરાત ભરમાં જિલ્લા કક્ષાએ પત્રકારોએ આપ્યું આવેદન અમરેલી પત્રકાર એકતા પરિષદ જિલ્લાના તમામ તાલુકાઓ માંથી કલેક્ટર આપવામાં આવ્યું હતું સમગ્ર વાત કરવામાં આવે તો કેન્દ્રીય ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા એક સભા દરમિયાન પત્રકારો વિશે ટિપ્પણી કરી હતી કે પત્રકારો તોડબાજ હોય છે તેમજ પત્રકારો વિશે કરી ખોટી ટિપ્પણીઓ બાબતે સમગ્ર ગુજરાત આ બાબતે પડઘા પડ્યા હતા નિવેદન આપતા નેતાઓને સૂચના આપવામાં આવે

તેના માટે રાજ્યભરમાં જિલ્લા કક્ષાએ આવેદન પાઠવી પત્રકારોની આ વાત સરકાર સુધી પહોંચે તેવી જિલ્લા કલેક્ટરોને રજૂઆત કરવામાં આવી હતી અમરેલી પત્રકાર એકતા પરિષદ જિલ્લા પ્રમુખ સુરેશભાઈ દેસાઈએ વધુમાં જણાવ્યું હતું કે વારંવાર પત્રકારો વિશે થતી આવી ટિપ્પણીને રોકવામાં આવે અને દુનિયાની ગણાતી ચોથી જાગીરને આમ રોડ ઉપર બદનામ કરવામાં ન આવે

ક્યાંક ને ક્યાંક કૌભાંડમાં સંડોવાયેલા છે એવું એક નિવેદન બહાર પાડવામાં આવ્યું હતું એમના દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું જે નિવેદનના સમગ્ર ગુજરાતની અંદર ઘેરા પડઘાઓ પડ્યા હતા અને સમગ્ર ગુજરાતના પત્રકારો દ્વારા આજે જિલ્લા મથકે કલેક્ટરશ્રીને આવેદન પત્ર આપી અને રાજકીય આગેવાનો આવા પત્રકારો વિરુદ્ધ બેફામ નિવેદનો ન કરે ભવિષ્યમાં પણ કોઈ પત્રકારોનું ક્યાંય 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 અપમાન ન થાય એવી તકેદારી રાખવા માટે આજે આવેદન પત્ર પાઠવવામાં આવ્યું છે